મોટી ચીચણો, તાલુકો મોડાસા, સબલપુર અમારું પોલીસ સ્ટેશન લાગે. સાહેબ, ત્રણ દિવસથી અમારું દૂધ નહીં લેતા અને જે દારૂ મારી દીધું છે ડેરીને દૂધ ભરાવા જતા. આજે ત્રણ દિવસથી અમે કઈ ના બોલ્યા, એમ કે કાલે ખોલી, કાલે ખોલી. અમે બીજા આ ભરાવા જઈએ તો તો ના પાડી આવશે. એક ભાઈને અમે દૂધ આલ્યું તો એને રસ્તામાં માર્યો, દૂધ ઢોરી આલ્યું. અને અમે આ સરપંચ ખુદ હાજર હોય છે, હું બસ હાજર, મારા ઘેર કોઈ નતું સાહેબ, એટલે મેં કીધું આપણા ડેરીમાં દૂધ ભરાવા જઈએ. હું ચાર વાગે દૂધ લઈને જઈ તો અત્યારે કોઈ નતું, બસ એકદમ બધી લેડીઝો આવી ગઈ અને વિભસ્ત બોલવા વાળી અને કે તને તો મારી નાખ્યું, તને તો અમે જોઈ લેયું ને આવું. તો હજી પોલીસ સવરતી નહીં, પ્રોટેક્શન નહીં આપતી. અમારું હું અમન કાલે કોઈ કરીને કોણ જવાબદારી લેશે? કોણ જવાબદારી લે હે એ કયો પેલા? અને તારો સરપંચ મારી દે, આ સહકારી મંડળી મારી દે, તારો મારો અમારે ન્યાય ના જોઈએ. કોઈ પોલીસ નહીં હો ભરતી, કોઈ પેલા કચેરીઓમાં નહીં હો ભરતા, ધક્કા ખવડાવશે. એમને નફો જોઈએ છે, કાયદાકીય રીતે નફો લ્યો, અમે ના નહીં પાડતો, પણ આ રીતે દૂધ બંધ કરીને હું થાય?
ત્રણ મહિના પહેલા એક છોકરાને માર્યો.
ત્રણ બસ એકબીજાને મારીશ. કાલે અમારા ઘરવાળાને મારે. અમારું બસ અમારા ન્યાય જોઈએ છે, અમે ન્યાય આલો, અમારે પોલીસ પ્રોટેક્શન જોઈએ. અમને કોઈ થાય તો તમારી જવાબદારી, તમારી જવાબદારી. જો અમને કોઈ થયું ને, અમારો બાલે હકો વર્યો કે અમારા આદમીઓને કોઈ થયું તો પોલીસની, હા, પોલીસની જવાબદારી. આ કેટલો બૈરો છે, આ કેટલો બૈરો છે, અને જેવું તેવું બોલું છે, જેવું તેવું હાવ વિભત્સ બોલું છે કે તને મારી નાખવાની છે, તને મારી નાખવાની છે.